પાટણની મુખ્ય બજારમાં મોડી રાત્રે આગની ઘટના સામે આવી છે. ચાર દુકાનોમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ છે. છાયા ફૂટવેર, સહારા ફૂટવેર, ડોલર શૂઝ અને બાલચંદ એન્ડ કંપનીમાં આગ લાગી છે. આગમાં દુકાનોમાં રહેલો માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે. વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજો છે. નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા, પાણીનો મારો ચલાવ્યો હતો. કલાકોની જહેમત બાદ ફાયર કર્મચારીઓએ આગ પર કાબુ મેળવ્યો છે. સંવાદદાતા પ્રેમલ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રેમલ, ભારે જહેમત બાદ આગ પર તો કાબુ મેળવી ગયો છે, પરંતુ કેટલું નુકસાન થયું છે, શું વિગતો હાલ?
ચોક્કસથી જે પ્રકારે Patan શહેરના મુખ્ય બજારની અંદર જે ફૂટવેરની તેમજ ઇલેક્ટ્રોનિકની ચાર જેટલી દુકાનો આવેલી છે, તેમાં મોડી રાત્રે કોઈ અગમ્ય કારણોસર જ આગ ભભૂકી ઉઠવા પામી હતી અને જે પ્રમાણે આગ પ્રસરવા પામી હતી તેને લઈને ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે આસપાસના દુકાનોને પણ ઝપેટમાં લઈ લેવા લીધી હતી અને આ બાબતની જાણ આસપાસના લોકોને થતા લોકો ટોળે વળી ગયા હતા અને આ બાબતની જાણ Patan નગરપાલિકાના ફાયર ફાઈટર વિભાગને કરતા તાત્કાલિક ધોરણે ચારથી પાંચ જેટલા ફાયર ફાઈટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો અને ચારથી પાંચ કલાક દરમિયાન આગ ઉપર કાબુ મેળવાયો હતો. ત્યારે જે પ્રકારે આગ જે ચારે દુકાનોમાં પ્રસરી જવા પામી હતી તેને લઈને લાખો રૂપિયાનું નુકસાન થયું હોય તેવો હાલતો અંદાજ સેવાઈ રહ્યો છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.